જંબુસર નગર અને ટંકારી ભાગોળ વચ્ચેનો રસ્તો જાણે એમાં સફર થતાં મુસાફરોને નાવડીમાં બેઠા હોય તેવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે આ રસ્તો કેટલાય વખતથી બિસ્માર હાલતમાં હોય તે બાબતે નગરપાલિકા દ્વારા હાલ નગરપાલિકાના એન્જિનિયરને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ટેન્ડરની કામગીરી ચાલુ છે અને આઠ બે બે હજાર ચોવીસ સુધીમાં આ ટેન્ડર ઓપન થશે, પરંતુ આ રસ્તાને નવીનીકરણ કરવાની બદલે રીફર્નિશનું આ ટેન્ડર બે કરોડને પંચાવન લાખ રૂપિયામાં કરવામાં આવ્યું છે. તો શું રીફર્નિશ કર્યા પછી આ રસ્તાની હાલત પુનઃ જૈસે થે વૈસી નહીં થાય તેની શું ગેરંટી? કારણ કે નવો રોડ બન્યા બાદ પણ દોઢ વર્ષની અંદર જ ધોવાઈ જતો હોય ત્યારે આ રીફર્નિશ થયા પછી આવતા ચોમાસા સુધીમાં આ રસ્તો યથાવત થશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. આ બાબતે જંબુસર નગરના રહીશો શું કહી રહ્યા છે, નિહાળો આ વિડીયોમાં. આપણી સાથે અહીંના એક વેપારી પણ જોડાયા છે, જેમની આ રોડ પર જ દુકાન છે. એમને પૂછીશું, આ રસ્તા વિશે શું કહેવું છે?
આ રસ્તા વિશે અમારે એવું કહેવાનું છે કે રસ્તો જલ્દી નગરપાલિકા બનાવે તો મહેરબાની, કે દર એટલો ઉડે છે અને રોડ બી ખાદરા પડી ગયેલા છે, અવર જવર માટે ઘણી તકલીફ થાય છે. તો માટે સત્તાધીશો નગરપાલિકાને અપીલ છે કે તે રોડનું સમારકામ જલ્દી કરે. પહેલાં તો એમણે કીધું કે વરસાદ પછી રોડનું કામ ચાલુ થઈ જશે. આજે વરસાદ બંધ થવાને બી બે મહિના થઈ ગયા છે, તો એ પણ હજુ પણ કામ શરૂ થયું નથી. અને અહીંથી અમારા ચાર ધારાસભ્ય છે, તેમાં એક ટંકારી બંદરના બે કિરણ મકવાણા તથા સંજયસિંહ સોલંકી તથા છત્રસિંહ મોરી સાહેબ માન્ય પંદર વર્ષથી ચૂંટાયેલા છે, તે આ રસ્તાથી જ અવર જવર કરે છે. જેમાં મામલતદાર શ્રી, ટીડીઓ સાહેબ અને જજ શ્રી સાહેબ બી જાય છે. અને આ રસ્તો એટલો ખરાબ છે તોય કોઈ સમારકામ થતું નથી. અને નગરપાલિકાના અધ્યક્ષો જોવા અને સી જાય બી છે, નગરપાલિકાના કોર્પોરેટરો બી, અને તે બી જોવે છે કે કામ કરવા જેવું છે અને કેટલી ગાડીઓ વખત એક્સિડન્ટ બી થાય છે. તેના માટે નમ્ર અપીલ છે કે તે સમારકામ સારી રીતે કરે અને જવાબદારી નિભાવે, જેનાથી સારું થાય કામ. અને જંબુસરના આગેવાનોને અપીલ કરીશ કે તે કામ અમારા માટે સારું કરીને બતાવે. આજે નવી બોર્ડને બી સાડા ત્રણ એક વર્ષ થઈ ગયેલા છે, તો બી કશું કામ જોવાતું નથી એવું ધાયરા જેવું. તો સત્તાધીશો સામે અપીલ છે કે કામ સારું કરી બતાવે અને જનતાને ખુશ રાખે એવી અપીલ છે કે પાર્ટી કોઈ બી પક્ષ હોય, ભાજપ પક્ષ હોય કે કોંગ્રેસ પક્ષ હોય કે અપક્ષ પક્ષ હોય, તે અમે તો જનતા કામ માંગે છે અને કામ કરી બતાવે, બસ બીજું કંઈ છે નથી.
જેમ આ રહીશે કીધું કે અહીંથી જે ટીડીઓ છે, મામલતદાર કચેરી પણ એ બાજુ આવેલી છે, કલેક્ટર પણ અહીંથી આવતા જતા હોય છે, અહીંના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય પણ આ રસ્તા પરથી પસાર થતા હોય, જ્યારે મંત્રીઓ પણ અહીંયા કોઈ કાર્યક્રમમાં આવતા હોય તો આ જ રસ્તા પરથી પસાર થતા હોય છે. પરંતુ આ રસ્તાનું આજે પણ હાલત એકદમ બિસ્માર છે. વહેલી તકે થાય તેવી માંગ કરી છે. આપણી સાથે કનગામ ગામના રાહદારી પર જોડાયા છે, એમને પૂછીશું, આપને ગાડી ચલાવવામાં કેવી તકલીફ પડે છે?
બહુ જ તકલીફ પડે છે અને ટ્રાફિકનું બહુ નિયંત્રણનું ઉલ્લંઘન થાય છે, કારણ કે રસ્તો આજે લગભગ મારા ખ્યાલથી વીસ વર્ષથી અવર અવરનવર રસ્તો આવો જ છે અને ગંદકીનો, ખાબોચિયાનો બધું આવવા જવાની તકલીફ પડશે રાહદારીને. અને રાહદારીમાં એવી તકલીફ છે કે એક્સિડન્ટ બહુ સર્જાય છે. કેટલી વખત આ ખાબોચિયામાં આગળ બ્રેક મારતા પાછળવાળા અંદર ઘૂસી જાય છે, એટલે આજે અકસ્માતનો બહુ જ પ્રોબ્લેમ સર્જાય. અને આજે દેશ વિદેશમાં બધું રસ્તા સારા છે અને અમારા જંબુસરમાં આજે વીસ વર્ષથી રસ્તો આજે કોઈ સારો નહીં, બરાબર.
આ તો છ વર્ષ પહેલાં જ આ રસ્તો બનાવ્યો હતો, એના વિશે
છ વર્ષ એટલે ખાબોચિયા પૂરા છે, છ વર્ષથી પૂરા છે, પણ ખાબોચિયા પૂરા છે, ખાબોચિયા પાણીની અંદર ઉકળી જાય છે, બરાબર. અવર જવર ભરે વાસણ બહાર બતાવો, એ બધું ભરે વાસણો અવર જવર જતા હોય અને ખાબોચિયામાં પથ્થર નીકળી જાય છે, બરાબર. તો અવર જવર નીકળી જાય છે તો એનો માલિકી કોણ? નગર પંચાયત નહીં ઉતારે, મામલતદાર નહીં ઉતારે, કોઈ વિચારતું નહીં. અને રાહદારીને મુસીબત બહુ જ આવે છે અને પાણીના ગંદકીનો કોઈ નિકાલ નહીં, ગટર લાઈનનો નિકાલ નહીં અને પાણી અવર જવર જતો હોય અને એક્સિડન્ટનો પ્રોબ્લેમ સર્જાય છે. અને જવાબદારી કોણ? તંત્ર કોઈ માથે ઉલ્લંઘન લેતું નહીં, માથે તંત્ર કોઈ જવાબદારી લેતું નહીં.
રાહદારીઓ કહી રહ્યા છે કે ભાઈ અહીં કેટલાય સમયથી આ પરિસ્થિતિ છે, એનું કોઈ નિરાકરણ નથી આવતું, વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ ઉઠાવી રહ્યા છે. જંબુસર નગરમાં છેલ્લા કેટલાય સમયથી રસ્તો જે મુખ્ય ધોરીમાર્ગ કહેવાય, કાવી કંબોઈ છે ને ટંકારી ભાગોળથી ડેપો સુધી જોડતો રસ્તો જર્જરિત છે, તે બાબતે આપણી સાથે અહીંના સ્થાનિક જોડાયા છે, એમને પૂછીશું શું સમસ્યા છે,
આ જંબુસરનો મેન રોડ છે, ચોર્યાસી ગામને જોડતો રોડ છે. કંબોઈ માધવજીનું મંદિર આવેલું છે. અનેક ભક્તો સોમવારે અહીંયાથી પસાર થાય છે. જંબુસરની નગરપાલિકા દ્વારા કઈ વર્ષોથી લોકોની રજૂઆત છે, છતાં પણ આજ દિન સુધી આ ખાડા પૂરવાનું કે આ રસ્તો બનાવવાનું કામગીરી કરવામાં આવી નથી. પણ હાલની અંદર જે જગ્યા ઉપર રસ્તાઓ બની રહ્યા, જ્યાં જરૂરિયાત નથી ત્યાં આગળ રસ્તો બનાવવા છે, એની જગ્યા ઉપર પહેલું પ્રોત્સાહન જો અહીંયા આગળ આપવામાં આવે તો કઈ લોકોને ફાયદો થાય અને અનેક લોકો સારી રીતે જઈ શકે. આજે ડિલિવરીવાળી મહિલાઓને લઈ જવી હોય એકસો આઠની અંદર ઘણી તકલીફો પડી રહી. ઇન્ડસ્ટ્રી હોવા છતાં આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી જ જાય છે, છતાં પણ અહીંયા આગળ નગરપાલિકા દ્વારા આ રસ્તાનું કોઈ કામગીરી કરવામાં આવતી નથી.
કેટલા સમયથી આ રસ્તો જર્જરિત છે?
આ ચારેક વર્ષથી જર્જરિત હાલતની અંદર છે. અગાઉ પણ આપણે મીડિયાના માધ્યમથી રજૂઆત કરેલી હતી, છતાં પણ હજુ સુધી નગરપાલિકાનું પેટનું પાણી હલતું નથી અહીંયા.
તો જંબુસર નગરનો આ કેટલા વર્ષ પહેલાં રોડ બનેલો હતો અને અત્યારે જર્જરિત થઈ ગયો છે, તે બાબતને આપણે રજૂઆત કરી હોય એવું?
આ છ વર્ષ પહેલાં એક રોડ બન્યો હતો આરસીસી, એના પછી થોડુંક જે કંઈ કોઈ આવવાના હોય કોઈ નેતાઓ તે ટાઈમે અહીંયા આગળ ખાલી કાર્પેટ પહોંચવામાં આવે છે, ત્યાર પછી કોઈ ફરી આવવાનું હોય તે ઘડે આ મેટલ નાખવાનું કામ કરે છે. એની જગ્યા ઉપર પાકું સોલ્યુશન આજ દિન સુધી નગરપાલિકા લાવવામાં નિષ્ફળ ગયેલી છે.
જેમ અમને જણાવ્યું કે જંબુસર નગરપાલિકા દ્વારા આ રોડ છ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો, અત્યારે પણ આ રોડ જોઈએ તો જર્જરિત હાલતમાં છે. તો આ રોડનું જલ્દીથી સમારકામ થાય કે નવો બને, જેના કારણે રાહદારીઓને ભારે હાલાકી ના અનુભવાય. જંબુસરથી જપન શાહ, kanam express, Jambusar.
Subscribe now and press the bell icon. Never miss an update.